કેશોદ શહેરમાં મહાશિવરાત્રિની ભવ્ય ઉજવણી માટે તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. કેશોદ શહેરમાં વિશાળ શોભાયાત્રા નીકળશે અને સર્વ સમાજ અને સામાજિક સંસ્થાઓની હાજરીમાં નિર્ણય. કેશોદ શહેરમાં મહાશિવરાત્રિની ભવ્ય ઉજવણી કરવા માટે કેશોદ શહેરના સર્વ સમાજ અને સામાજિક સંસ્થાઓની મિટિંગ શ્રી દશનામ ગોસ્વામી સમાજમાં મળી હતી. કેશોદ શહેરમાં ભવ્ય શોભાયાત્રા મહાશિવરાત્રિ નિમિત્તે કાઢવામાં આવશે, જેના વિવિધ સમાજના ઝાંખી સાથે વાહનો જોડાશે અને શોભાયાત્રાના રૂટ પર સરબત ફરાળના સ્ટોલ અ, રાખવા વિવિધ સંસ્થાઓ દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું. કેશોદ દશનાથ ગોસ્વામી સમાજમાં પ્રમુખ શૈલેષ ગોસ્વામી દ્વારા દેવાધિદેવ મહાદેવની મહાશિવરાત્રિ નિમિત્તે વધુમાં વધુ લોકોને જોડાવા અને સાથ સહકાર આપવા અપીલ કરી હતી.